સ્કંદના અગિયારથી માંડીને પંદર, આ પાંચ અધ્યાય એ ધર્મ પંચાધ્યાયી છે. અને યાદ રહે, ધર્મ માનવ માટે છે, પશુ માટે કે પરમાત્મા માટે નથી. ધર્મ મનુષ્ય માટે. ઘણા પોતે એકાદશી કરે ને તો મંદિરમાં ભગવાનને એકાદશી કરાવે. અરે પણ ભગવાનને શું કામ કરાવે? એકાદશી આપણે કરવાની, વ્રત આપણા માટે. હા, પુરાણોમાં તમને એવી બધી કથાઓ અનેક પ્રકારની જોવા મળશે, પણ નહીં તો વૈષ્ણવો ભગવાનને તો જમાડે, એને ભોગ લગાડે. આમાં એમ એમાંય બાલકૃષ્ણ હોય તો તો એને એકાદશી કરાવે કાંઈ? આપણી સેવામાં બાલકૃષ્ણ હોય, બાળક તો હાલતું ચાલતું ખાય, એને તો ખાવા જોઈએ. એટલે બંટાજી ત્યાં ધરી રાખવા પડે, જારીજી એમાં જળ ધરી રાખવું પડે. ધર્મ મનુષ્ય કે લીએ, क्योंकि सबसे बुद्धिमान प्राणी है पृथ्वी का। पृथ्वी पर अभी तो जीव सृष्टि केवल अपने ही सोलर सिस्टम में प्लेनेट अर्थ पर है। બીજા કોઈ ગ્રહો ઉપર જીવન છે કે નહીં એની શોધ વૈજ્ઞાનિકો કરી રહ્યા છે, પણ હજી સુધી બીજા કોઈ ગ્રહ ઉપર જીવન હોવાના પુરાવા પ્રાપ્ત થયા નથી. એટલે જીવન આ પૃથ્વી ઉપર છે, અને જેટલા દેહધારી જીવો છે આ પૃથ્વી ઉપર, એમાં મનુષ્ય સૌથી શ્રેષ્ઠ છે. કેમ કે અતિ બુદ્ધિમાન પ્રાણી છે. મનુષ્ય જેટલી તો નહીં, પણ સારા પ્રમાણમાં બુદ્ધિ તો હાથી પાસે છે. વેલ માછલી પણ એક વિશિષ્ટ મગજ ધરાવે છે. હાથીઓ યાદ રાખી લે, કોઈક નડ્યો હોય એને કે એના કુટુંબીજનોને, અમુક વર્ષ સુધી હાથી ભૂલતો નથી એનો ચહેરો, અને પછી ઘણીવાર બદલા લે. આવા દાખલા છે. ડોલ્ફિન ડોલ્ફિન ડોલ્ફિનની પાસે કેવી બુદ્ધિ, કેવા ખેલ કરે. અમે તો વિદેશમાં અમુક ઠેકાણે જોયું છે, એવા ખેલ કરે. વેલનું મગજ કેવડું એના એના શરીરના પ્રમાણમાં, પણ તોય માણસની આગળ કાંઈ નહીં. મનુષ્ય સૌથી બુદ્ધિમાન પ્રાણી છે આ પૃથ્વીનું, અને જેટલું સારું છે એટલું જ ખતરનાક છે.
જો આ બુદ્ધિને તમે ધર્મથી કંટ્રોલ ન કરી તો આ બુદ્ધિમાન મનુષ્ય નામનું પ્રાણી ધરતીને માટે ભૂષણ બનવાને બદલે ધરતીનું દૂષણ બને. અત્યારે જ તમે જુઓ ને, મનુષ્યો આ પૃથ્વી ઉપર એમ માની બેઠા છે કે this planet earth belongs to us, અને આ બધું જ મનુષ્ય માટે થઈને બનાવવામાં આવ્યું છે. પાછા ઘણા ઘણા રિલિજિયન, ઘણા મઝહબ પણ એવું માને છે કે આ બધું જ ગોડ અથવા તો અલ્લાહે ઇન્સાન માટે બનાવ્યું છે, એટલે એને ભોગવો, એને મારો, એને ખાઓ. જ્યારે વૈદિક સંસ્કૃતિનો ઋષિ એમ કહે છે, ધરતી ઉપર ચાલો તો પણ ધ્યાન રાખીને ચાલો, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, કીડા મંકોડા તમારા પગની નીચે કચડાઈ ન જાય, હિંસા ન થાય. જેટલો જીવવાનો તમને અધિકાર છે એ અધિકાર આ પ્રાણીઓને પણ છે. અહિંસા. એટલા માટે પાંચ યમની જે વાત છે યોગ દર્શનમાં, એમાં પણ અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય, પંચ યમા. યમ એટલે સંયમ. યમ એટલે ઓલા યમ નહીં, મૃત્યુના દેવ યમની વાત નથી. યમ સંયમ, control, control on our mind, control on our senses, મન અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ. બોલવામાં તમારો કંટ્રોલ ન હોય તો બાંધણા થાય, ખાવામાં કંટ્રોલ ન હોય તો કોલેસ્ટ્રોલ વધે, સુગર વધે, માંદા પડાય. કમાવામાં કંટ્રોલ ન હોય તો બેઈમાની કરશો, અનીતિથી કમાશો, ખોટું કરશો, કોઈક દી જેલમાં જશો. કંટ્રોલ. તમારા મનની વૃત્તિઓ ઉપર તમારો કંટ્રોલ નહીં હોય તો ક્યારેક બલાત્કાર માણસ કરે, સમાજમાં આબરૂ ગુમાવે, જેલમાં જાય. Control, control, control.
ગાડી ગમે એટલી મોંઘી હોય ને સારી હોય કાર, પણ એમાં બ્રેક ન હોય તો બેકાર. બાકીની બધી સગવડ હોય, મોટર વેરી સ્ટ્રોંગ, અકસ્માત થાય તો પણ તમને કાંઈ ન થાય, એરબેગ બધી ઠેકાણે ફિટ કરી હોય, એકદમ લક્ઝરી કાર હોય બે ત્રણ કરોડની, બ્રેક ન હોય તો બધું નકામું. મનુષ્ય બહુ ઊંચું પ્રાણી છે, બહુ બુદ્ધિમાન, પણ એને બ્રેક હોવી જોઈએ, સંયમ હોવો જોઈએ. ધર્મ એટલે બ્રેક. એટલા માટે ધર્મના બે રૂપ, વિધિ અને નિષેધ. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી કહે છે, વિધિ નિષેધમય કલીમાલ હરની, વિધિ નિષેધમય વિધિ નિષેધમય કલીમાલ હરની, કરમ કથા રવિનંદની બરની, કરમ કથા રવિનંદની બરની, રવિનંદની બરની. વિધિરૂપ ધર્મ અને નિષેધરૂપ ધર્મ. કારમાં ક્લચ તો હોય કે ન હોય, ઓટો ગેરવાળી કાર હોય તો ક્લચની જરૂર નહીં, પણ લીવર, એક્સલરેટર અને બ્રેક આ તો હોય હોય ને હોય, એના વગર ચાલે જ નહીં. આ એક્સલરેટર એટલે વિધિરૂપ ધર્મ અને બ્રેક એટલે નિષેધરૂપ ધર્મ.